બોલો.
આદિ અનાદિકાળથી જે પરંપરા ચલી આવે છે એ ગિરનારની લીલી પરિક્રમા ગત કાર્તિકી એકાદશીના રાત્રિના મધ્યરાત્રિ 12 વાગે શરૂ કરવામાં આવી છે. આનો વિધિવત પ્રારંભ થયો એ પહેલા જ ભારે ભીડ ઉમડી પડતા જુનાગઢ પ્રશાસન અને જિલ્લા કલેક્ટર દ્વારા જે ગિરનારની પરિક્રમા છે એના ગેટ એટલે કે ઈટવા ગેટને ખોલી દેવામાં આવ્યા હતા અને તેને લઈને કાલ સાંજ સુધીમાં અંદાજે 3 લાખ જેટલા લોકોએ આ પરિક્રમા પૂર્ણ કરી છે. ગિરનારની આ લીલી પરિક્રમા કહેવાય છે કે શ્રી કૃષ્ણએ પણ કરી હતી અને ત્યારબાદ શંકર અને પાર્વતીએ પણ આ ભવનાથની તળેટી છે, આ ગિરનારનો જે જંગલ છે, ગિરનારનો જે પહાડ છે એની અંદર ભ્રમણ કર્યું હતું અને ત્યારબાદ કૌરવો અને પાંડવો પણ આ પરિક્રમામાં આવ્યા હતા અને એટલે જ 33 કોટી દેવતાઓના આ પર્વતની દર વર્ષે ગિરનારની પરિક્રમા યોજાતી હોય છે. ગિરનારની પરિક્રમા દરમિયાન ઘણી બધી વખત એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં લોકોને ઊંચા ચઢાણ છે, દાખલા તરીકે નળપાણાની ઘોડી, માણવેલાની ઘોડી, ઈટવાની ઘોડી, આ જે ઊંચા ચઢાણ છે એને લઈ અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને ઘણા બધા આકસ્મિક ઘટનાઓ પણ બનતી હોય છે. પરંતુ આ વખતે એક દુઃખદ ઘટના એ બની છે કે પરિક્રમા તો ગત રાત્રિએ શરૂ થઈ છે, પરંતુ એના પહેલા 2 દિવસમાં જ 8 લોકોના મોત થયા છે અને ગત રાત્રિ વધુ એક મોત થતા ટોટલ કુલ આંકડો 9 થયો છે. આ અંગે જોઈએ જુનાગઢના સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બ્રહ્મભટ્ટ શું કહી રહ્યા છે.
દર વર્ષે જુનાગઢ ખાતે ગિરનારની લીલી પરિક્રમાનું આયોજન થતું હોય છે અને આ લીલી પરિક્રમામાં લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. એમ આ વર્ષે પણ ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવેલ છે અને કમનસીબે સિવિલ હોસ્પિટલ ખાતે 8 મૃતદેહ લાવવામાં આવેલ છે. આ જે મૃતદેહ લાવવામાં આવેલ છે એ બધા બ્રોટ ડેડ હતા અને તેઓની ઉંમર 50થી 70 વર્ષની વચ્ચે હતી અને બધામાં હાર્ટ એટેકથી મૃત્યુ થયેલ હોય એવું લાગે છે. અને એટલે અત્રે આવતા પરિક્રમામાં આવતા તમામ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી છે કે પરિક્રમાનો રૂટ ઘણો લાંબો હોય, એક જ સાથે અથવા ખૂબ વધારે સમય માટે એક ધારું ચાલવું ન જોઈએ અને જરાય પણ બેચેની જેવું લાગે, છાતીમાં દુખાવો લાગે, ચક્કર આવતા હોય એવું લાગે કે ગભરામણ જેવું થાય તો તાત્કાલિક આરામ કરવો જોઈએ અને મેડિકલ ટીમનો સંપર્ક કરવો જોઈએ. જે લોકો અશક્ત હોય તેઓએ વધુ પડતું શરીરને કષ્ટ પડે તેવી રીતે પરિક્રમા ન કરવી હિતાવહ છે. એટલે વધુને વધુ લોકોને સજાગ રહેવા નમ્ર વિનંતી છે અને જે કોઈ પણ યુવાનો હોય તેઓએ વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. Thank you.
Sir, ખાસ કરીને પરિક્રમાર્થીઓ જે આવતા હોય છે એમાં નળ પાણીની ગોળીથી લઈને જે આવો વિસ્તાર હોય છે ત્યાં વધારે આવા બનાવ બનતા હોય છે, તેને લઈ યાત્રિકોને શું કહેશો?
મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને સિવિલ હોસ્પિટલ જુનાગઢ દ્વારા પણ ભવનાથ ખાતે નાકોડા ખાતે હેલ્થ સેન્ટર કાર્યરત કરવામાં આવેલ છે. ત્યાં ઇન્ટેન્સિવ કેરની પણ સારવારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. Physician doctor, medical officer, nursing staff સાથે તમામ ઇમરજન્સી મેડિસિન સાથેની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
જુનાગઢની લીલી પરિક્રમાને લઈ અને જે ભારે ભીડ જોવા મળી છે, જે લોકોનો ધસારો છે, એક તરફ લોકોનો ધસારો છે અને બીજી બાજુ હાર્ટ એટેકના જે મામલા દેશની અંદર વધી રહ્યા છે, એમાં ગિરનારની પરિક્રમામાં પણ 9 લોકોનો ભોગ હાર્ટ એટેકે લીધો છે. જોકે એમાં મોટાભાગના લોકો છે એ 50 વર્ષથી ઉપરના છે, પરંતુ જે લોકોને ગભરામણ થતી હતી, જે લોકોને શ્વાસની કોઈ તકલીફ હોય અથવા તો કોઈ એવા રોગથી પીડાતા હોય અને છતાં પરિક્રમામાં કરવા આવ્યા, તો એ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આ પરિક્રમા 36 કિલોમીટરની છે, ખૂબ ચઢાણવાળી અને આકરી પણ છે. અને એટલા જ માટે આપણે જોયું કે ડૉક્ટર બ્રહ્મભટ્ટે પણ કહ્યું છે કે જો તમને કોઈ તકલીફ થતી હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રો છે એની મુલાકાત લો, કારણ કે જિલ્લા પ્રશાસન દ્વારા ગિરનાર પરિક્રમાની અંદર 15થી વધુ આરોગ્ય કેન્દ્રો પણ ખોલવામાં આવ્યા છે, જ્યાં તમને શારીરિક તપાસ અને દવાઓ પણ આપવામાં આવી રહી છે. તો તમને કંઈ પણ તકલીફ હોય તો તમે આ સ્થળોની મુલાકાત લો, જેથી કરીને તમારા સ્વાસ્થ્યને લઈ અને જો કોઈક સમસ્યા હોય તેનું તદ્દન નિરાકરણ થઈ શકે અને આપ આ પરિક્રમા સુખરૂપ પૂરી કરી અને ઘરે પરત જઈ શકો. કારણ કે આજ વખતે જે 9 લોકોના મોત થયા છે એ 2 દિવસમાં જ થયા છે, જે આંકડો ચોક્કસ મોટો છે અને હજુ પણ 2 દિવસ પરિક્રમા ચાલવાની છે, ત્યારે આવી કોઈ વધુ દુર્ઘટના ના બને એના માટે આપ લોકો સાવચેત રહો એ ખૂબ જરૂરી છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.